પાણી બાપણે બગડશે આખું.
હા, તો પેલું પાણી બગડશે. મને ઢાઈ ચડી જાય.
ગાય કેટલી આવે છે?
અરે ભૂત એક તો વાય પડ્યું.
હા.
અને ચતુરી ફોન કરવું પડો.
આવે છે. બીજાને તો કોઈ નહીં ના લગાવે કે?
ના, નહીં લગાવી બીજા. હલો, ચો હતા ચતુરજી?
હું ઊંઝો તો ઘેર.
કેમ જતા?
હોવે.
તો મોટર બંધ કરજો પડશે.
કેમ?
અમારે ભૂત વાય પડ્યું અને અમે અહીંથી ઉડી હેડ્યા હતા.
હા. તો ભૂત હતું વળી તમારે વળી તો દર ભૂત નીકળી છે.
તમારે વરિયાળી મોડી.
અમારે વળિયાનું ભૂત ના હોય.
ના છે, અમે ઉડી હેડ્યા હતા.
હા, નડો તો ચારે આવશે બાબા.
હવે કાલ રાખો તાન.
કાલ પણ તમારો વાળો છે.
એવું છે? તો પછી કાલ દાડે કાપા એને પડે પછી પાછા આપણે.
કાલ પોણે વધે તો કાલ મળશે ને કે પછી આવતા કાપે મળશે, ચાલશે ને?
આવું ચાલશે હેડો.
મારો ભૂત ગોતીને જઈએ તો ભૂત હતું ગોતવા દઉં હું.
તમે એટલા બધું જોત ખરી હોય તો.
હા, હેડો જોવું હોય તો તમે તો બીવો, અમે તમે બીવાઈ મારો તો અમે બે જણા.
અમને બીક લાગે, ઉડી હેડ્યા અમે તો.
હા, હેડો હું જોવા દઉં હોય તો.
હા, તમે જોવો તા હો.
હા.
હા, રેડો લેડો, આપણે ઘેરા કઈ ગભરા ના કરો. એ જો વાત ને તો ચલો હા, લેડો ફટાફટ.
ઉડો.
ના, ઉડું નહીં, આગળ હેડો. એમ તો ગાવા ઉડાય જ નહીં પછી.
આજે વાઘુજીને ફોન કરું, ભૂત આવ્યું હતું પેલા કહેતા હતા, કપૂરજીને કહેતા કે ભૂત આવ્યું છે.
હાલો.
હલો વાઘુજી.
બોલો ચતુરજી.
કેટલા હતા?
મોબાઈલ પાવા આવેલો તો ખેતરમાં.
તો અમારા ખેતરમાં ભૂત આવ્યું છે, અડ્યો જોતા આવો બે દાણા થઈને.
કોને કીધું?
હા, અમારે પેલા કપૂરજી કહેતા હતા.
કપૂરજી કહેતા હતા એમ?
ઓય.
એ તો એક નંબરના બીકુણ છે પણ.
એ તો બિકુણ છે. હાડો હાડો, હું આવું. કેટલા આમ તો હેઠા ઉપર હતો ને?
હા, હેઠા ભરે તમે આવો હડો.
હા હા. હા વાઘુજી.
આવો.
શાંતિ?
ચતુરજી.
હવ.
શાંતિ તમારે?
હા, હાડો.
કેવું ચાલુ?
પાવા તો આમાં પેલા બિકુણ હતા, નાહી ગયા, મેચીને જ નાહી ગયા છે.
એવું છે એમ?
તો કાલ દાડે લાઈટ આવે છે કે કાલ કીધું એવાને હાલ છે કીધું.
બરોબર. એટલે એની ભૂત જોયું હતું કે નતું જોયું એમ હતું કે નહીં?
ભૂત એવાને ખબર છે કે આપણે તો ઊંઝા હતા ટેસ્ટથી.
બરોબર.
એટલે કે ભૂત આવ્યું હતું કે એટલે અમે પાછા જોવા આવ્યા કીધું.
હા. ચતુરજી.
હા, બોલો બાબુજી.
આ પેલા કે લાલજીભાઈ કે ભૂતથી બીવાય, પણ આ દરબારો છે ને ભૂતથી કદી બીવાય જ નહીં પેલી.
વાત સાચી છે.
શું કેવું તમારે?
દરબારો ના બીવાય ભૂતથી.
દરબારોનું કદી ભૂત કદી હમો પડી?
ના પડે. ભૂત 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 નાહી તો સાહેબ.
ના, નાહી તો ગમે તેવું
હા, ચતુરજી વાઘજી.
ચતુરજી.
હો.
કેમ છે? શાંતિ?
આવરા.
તમે કોઈ ભૂત ભાડ્યું તું?
હા, ભૂત ભાળી હરિયાળી ભાળી ગયા હતા.
તો ભાડ્યું તમે ભૂત? હાડો બતાવો હાડો. હરિયાળી ભાડી ગયા?
હા.
લડો જોવા જાય.
પોણે કરવા જતા?
હા, પાણી પાવા ગયા હતા.
તો પોણે તો મુએ કરતા, અમે ચોય ના પાડી ભૂત ભૂત
તમારા પાસે નહીં હોય, અમારે તો વાય પડી ગયું.
એવું હતું એમ?
હા.
લેડો બધું વાત હેડો જગ્યા તને હેડો બતાવો.
અમે ત્યાં બાજુ ના આયા.
બતાવો અમને બતાવજો હેડો.
હેડો બતાવો તને જગ્યા હેડો.
શું મકાન છે? આ મકાન નહીં જાવ, આ મકાન આપણું હેતર થઈ ગયું.
હા, હાલો આમ જાય.
હા હેડો, જે બાજુ હતો એ હેડો એ બાજુ.
આપણું આ મકાન છે કે તમે જો વાવતા હોય ને તમે ભૂલી જાઓ છો.
હેડો.
એટલે આ ક્યાં કોણ બેઠું?
આના ભૂત છે કોણ છે હારું?
ના બેઠું છે. ભૂત નહીં આવે?
હમ? ભૂત છે કોણ છે હારું?
ભૂત નહીં.
જોઈએ આવ.
ભૂત છે કોણ છે?
અલ્યા આ તો માણસ છે.
અલ્યા કોણ છે? અલા માણસ છે આ તો.
અલ્યા આ તો માણસ છે આ તો.
આ તમે વાંથી બીવાતા હતા?
તમે મનથી બીવાતા હતા ને?
અલા આમાં શું કે રાતા બીવડાવા આવે છે?
બીવરાવતા તમે?
અને તમે બીવડા છે માતા તમને?
તમે છે ને એક વખત મને વાટમાં મારી જાય એટલે મેં તમારો બદલો લીધો.
હા, બડો રાતા ભૂત વાળો બીવડા તો ના હોય કે અમન? આ બીવડા તો ના હોય મને એકલા તો.
પણ તમે શું કરવાનો બદલો લીધો હશે?
એટલે તમે હોય ને શેના માટે બીવરાયા તમે હોય? હા, અરે ભૂતભાઈ, તમે હોય ને શેના માટે બીવરાયા તમે?
અલે અમે તો ખાલી અમને સાબો હડતી મસ્તી આવી.
અરે હું વાટમાં હેડે જતો હતો, વન વનમાં થાપ છોડે એટલે મેં તમને બીવરાય.
તમે મને
અને હું તો તમને નથી સોરી કે.
તમે મને તો છોડી કે તમે મને ઠેર એટલે તમે શા છોડી ભાઈ મેં તો બદલો જ લેવાનો આવતો છે.
હેડો તો હવે સમાધાન કરો. હવે તમે બીવરાતે બીવરાતે નહીં હોય ફોન કરવા દેજો, બરોબર?
હવ.
હા, મજા.
એ વાતની ખમાની મજા.
મજા.
ચલો તાણ,
લડો તાને.
લેવડો હવે.
હેડો તાણ.
હાડો તા.
આ.